આઈ એમ ભૂખડ. પછી આવી ગયા ઘાણી કઢાવવા. જય શ્રી રામ મિત્રોને, આજે બ્લોગ ચાલુ કરી દીધો નવ વાગ્યાને, કેમ કે આજે આપણે જવાનું હતું ડોળાસા ને ડોળાસા આપણે ઘાણી કઢાવવાની હતી એટલે ના જવાનું હતું. ને બધા જો તૈયાર થઈ ગયા હતા, કેમ કે આપણે જઈએ ને બધા આપણે હારે જ હોય, પાંચ હોય એમાંથી આવો એક તો હોય છે આઈ એમ ભૂખડ. ફાઇનલી મિત્રો, આપણે ડોળાસામાં એન્ટ્રી થઈ ગઈ ને આપણે આવ્યા હતા તેલ લેવા, કેમ કે ઘાણી કઢાવવાની હતી એટલે પહેલાં મૂકી ગયા હતા બાસકા, એટલે તેલ લેવા આવ્યા છે, દુકાને પૂછી ગયા છે. બે દી પહેલાં મૂકી ગયા છે તો એ એક જણાની ઘાણી કાઢવાની રહી ગઈ ને જોઈ શકો છો અહીંયા કેટલા બાસકા રહ્યા છે.
Oh my God.
ને અક્ષયભાઈ પછી બોરો લઈને માંડવી ફોલાવવામાં મદદ કરતા હતા.
Hello hello hello.
પછી તો અક્ષયભાઈએ ઠોકી દીધી એક લાઇટ ને પછી રિક્ષા ભરીને નીકળવાની તૈયારી કરતા હતા. પછી અક્ષયભાઈ કહે કે માવો તો ખાવો પડીએ, માવો ખાધા વિના એ કે હાલ નહીં હવે, એ કે હવે તો એ કે માવો ખાવો પડીએ, કેમ કે રિક્ષા આખી ભરી દીધી. ફાઇનલી મિત્રો, પછી આપણે પૂગી ગયા પેટ્રોલ પંપે ને પેટ્રોલ પંપેથી પેટ્રોલ નાખી દીધું રિક્ષામાં, પછી નીકળી ગયા ઘર તરફ. ફાઇનલી મિત્રો, આ બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે ને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં બતાવી દેજો ને મળીએ બીજા બ્લોગમાં.